નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, RTO દ્વારા નવા નિયમો, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ, આધારકાર્ડ ઉપર 50,000 રૂપિયા, ડ્રાઇવિંગ લાઇસન્સના નવા નિયમો, ખેડૂતોની આવક વધશે, ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવો, ઘરઘંટી ખરીદવા 20,000 રૂપિયાની ભેટ, દર મહિને મળશે 5000 રૂપિયા, મહિલાઓ માટે ખુશખબર, આધારકાર્ડ, રેશનકાર્ડ અને પાનકાર્ડના નવા નિયમો, વાહન ચાલકો જૂના નંબર બંધ, ખેડૂતો માટે મોટો ઝટકો, વ્હાલી દિકરી યોજના શરૂ, સરકારની ફાયદો આપતી 5 મોટી જાહેરાત, હવામાન વિભાગની નવી આગાહી, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દર મહિને 5000 રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. પીએમ ઇન્ટર્નશીપ યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ મહિનાની 31મી માર્ચ 2025 છે. એટલે કે મિત્રો, 31મી માર્ચ સુધીમાં તમે છે એ પીએમ ઇન્ટર્નશીપ અંતર્ગત અરજી કરી દેજો. એ હેઠળ મિત્રો એસએસસી, ઇન્ટર, ડિપ્લોમા, આઈટીઆઈ અથવા ડિગ્રી ધરાવતા 21થી 24 વર્ષની વયના જે બેરોજગાર દેશની ટોચની 500 કંપનીઓ છે એક વર્ષની ઇન્ટર્નશીપ કરાવશે. જેમાં મિત્રો ભારત દેશની અંદર અને ગુજરાત રાજ્યની અંદર જે બેરોજગાર યુવાનો છે એમના માટે આ ઇન્ટર્નશીપમાં દર મહિને 5000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ અને 6000 રૂપિયાની એક સહાય છે એ આપવામાં આવશે. કૌટુંબિક આવક વાર્ષિક 8 લાખ રૂપિયા કરતાં ઓછી હોવી જોઈએ અને અરજી કરવા માટે તમારે છે એ ઓનલાઈન પીએમ ઇન્ટર્નશીપની જે ઓનલાઈન વેબસાઇટ છે ત્યાં અરજી કરવાની રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નાગરિકો, ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના જે સ્વરોજગારની તક ઊભી કરવા માટે સરકાર દ્વારા આ યોજના છે એ ચલાવવામાં આવી રહી છે. અને આ યોજનામાંની એક મહત્વપૂર્ણ યોજના છે ઘરઘંટી સહાય યોજના. તો મિત્રો, તમારે પણ ઘરઘંટી સહાય યોજના અંતર્ગત 20,000 રૂપિયાની ભેટ જોઈતી હોય તો માનવ કલ્યાણ યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ અંગેના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી ગયા છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનમાફ અને પાક ધિરાણનું જે વ્યાજ લાગે છે એ વ્યાજ માફ કરવામાં આવે એવા મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે એટલે કે રિન્યૂ કરવા માટે ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માગવામાં આવે છે એના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ છે એ પણ માફ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો મિત્રો, આ વિશે તમારું શું માનવું છે અને શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા RTO સિસ્ટમમાં સુધારો કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે લાયસન્સ કઢાવવા માટે તમે જે ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા માંગો છો તો પરીક્ષા સરળતાથી પાસ કરી શકાશે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા છે એ રાહતભરી નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની જે ટેસ્ટ આપવા માટે તમે જાઓ છો ત્યારે પરીક્ષા આપવામાં આવે એ પરીક્ષા માટે છે 15 પ્રશ્નો પૂછવામાં આવે છે. પરંતુ પહેલાં મિત્રો એવું હતું કે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો તમારા સાચા પડે તો તમને લર્નિંગ લાઇસન્સ આપી દેવામાં આવે અને ડ્રાઇવિંગ લાઇસન્સ માટે છે એ તમારું ફોર્મ પાસ કરી દેવામાં આવે છે. પરંતુ હવે ગુજરાત સરકારે RTO દ્વારા જે સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે એ સિસ્ટમમાં લર્નિંગ લાઇસન્સની જે પરીક્ષા છે એ પરીક્ષા આપવા જાઓ ત્યારે 15માંથી 9 પ્રશ્ન સાચા પડશે એટલે તમને લર્નિંગ લાઇસન્સ કાઢી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધારકાર્ડ ઉપર પણ 50,000 રૂપિયાની લોન આપવામાં આવે છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ હવે મિત્રો ડિસેમ્બર 2025 સુધી આ યોજના લંબાવવામાં આવી છે અને આ યોજનાની અંદર હવે મિત્રો આધારકાર્ડ હશે તો આધારકાર્ડ ઉપર તમને 50,000 રૂપિયાની લોન આપવામાં આવશે. પહેલાં મિત્રો આ તારીખ છે 31 ડિસેમ્બર 2024 હતી, પરંતુ હવે આ તારીખમાં વધારો કરી દેવામાં આવ્યો છે. વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવશે અને નાણાં મંત્રાલય દ્વારા ટ્વિટર ઉપર માહિતી આપવામાં આવી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર કે અન્ય કોઈ નાગરિકને આ કરિયાના, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે અને આ યોજના અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોન લેવા માંગે છે તો એમને ડિસેમ્બર 2025 સુધી યોજનાનો લાભ મળશે. એટલે કે તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો અથવા ઓફલાઈન પણ ફોર્મ ભરી શકો. તો આ યોજના હેઠળ મિત્રો લોનની રકમ છે 50,000 રૂપિયાની આપવામાં આવે છે. એક હારે 50,000 રૂપિયા આપવામાં નહીં આવે મિત્રો, તમને પહેલાં 10,000 રૂપિયા આપવામાં આવશે, એ પછી 20,000 રૂપિયા, એમ કરી અને તમારી આ લોન ડબલ થતી જશે. જો તમે આ યોજનામાં અરજી કરવા માંગો છો તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે અને આ યોજનામાં ગરીબ પરિવારોને ગેરંટી વગર છે લોન આપવામાં આવે છે, જેમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ આપવામાં આવે છે. ધારો કે કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલવા માંગે છે તો એ વ્યક્તિને શાકભાજીની દુકાન ખોલવા માટે સૌપ્રથમ 10,000 રૂપિયાની લોન મળશે, ત્યારબાદ તેમને 20,000 રૂપિયા અને પછી 50,000 રૂપિયાની ડબલ લોન આપવામાં આવશે. જોકે એક રકમની ભરપાઈ કર્યા પછી 2 લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવશે. તો જે પણ લોકોને આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોન લેવી હોય અથવા તો લાભ લેવો હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દઈ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકાર દ્વારા છે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે 2000 રૂપિયાના 20મા હપ્તાને લઈને એક સમાચાર સામે આવ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે એ 2000 રૂપિયાના હપ્તામાં હવે ખેડૂતોને છે એ કઈ કયા ફોર્મ ભરવા પડશે, કઈ કઈ પ્રોસેસ કરવી પડશે, જેથી કરી 20મો હપ્તો ડાયરેક્ટ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ જાય. તો તમને જણાવી દઈએ તો મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે, એટલે કે 19 હપ્તા ખેડૂતોને આપવામાં આવ્યા છે. હવે મિત્રો, એનો છેલ્લો હપ્તો એટલે કે 19મો હપ્તો છે એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો હતો. એ પહેલાંનો હપ્તો એટલે કે 18મો હપ્તો છે એ 5 ઓક્ટોબર 2025ના રોજ આપવામાં આવ્યો હતો. આમ મિત્રો, તમે જોઈ શકો છો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જેટલા પણ હપ્તા આપવામાં આવ્યા એ દર 4 મહિનાના અંતરમાં આપવામાં આવતા હોય છે. તો હવે પછીનો મિત્રો એટલે કે 20મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે આપવામાં આવે તો એના વિશે ઓફિશિયલી જાણકારી કે માહિતી નથી મળી, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે એ સોશિયલ મીડિયાના આધારિતના જે સમાચારો છે એમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે 20મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આગામી એટલે કે જૂન 2025 સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો દરેક ખેડૂત મિત્રોએ જૂન 2025 સુધી રાહ જોવાની છે, કારણ કે ત્યાં સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ઓફિશિયલી રીતે 2000 રૂપિયાનો હપ્તો છે એ આપી દેવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રો એ પણ કમેન્ટ કરતા હતા કે એમને 19મો હપ્તો છે એ નથી મળ્યો, તો આ 19મો હપ્તો ન મળવાનું કારણ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આવનારા સમયની અંદર આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી જાણીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઉનાળાને લઈને વીજ કાપ થશે, કારણ કે હવે મિત્રો ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, ઉનાળાની ઋતુ પણ શરૂ થઈ ગઈ છે, તો આ ઋતુની અંદર વીજ કાપ છે એ થતો હોય છે. મિત્રો, આગામી જે ઉનાળો એટલે કે જે હોટ રહેવાનો છે એટલે કે ગરમ રહેવાનો છે, અત્યારથી જ ગરમી એટલી બધી વધી રહી છે, ગરમીનો પારો પણ વધી રહ્યો છે. એ સાથે દેશભરમાં વીજળીની તીવ્ર અછત સર્જાય તેવી દેશના ટોચના ગ્રીડ ઓપરેટર ગંભીર ચેતવણી જારી કરી છે, જેમાં મિત્રો ચિંતાજનક સ્થિતિનું નિર્માણ થવાની પણ છે એ સંભાવના છે. ગ્રીડ ઓપરેટરોએ જણાવ્યું છે કે મે અને જૂન મહિનામાં વીજળીની માંગણીઓ છે પૂરી કરવી અત્યંત મુશ્કેલ બને છે. દેશભરમાં તાપમાન મીટર વધવા લાગે છે. માર્ચમાં જ ગરમીના તમામ રેકોર્ડ તૂટતા હોય છે. તો આગામી દિવસોની અંદર મિત્રો ગરમીના તાપમાનમાં છે એ ખૂબ જ વધારો થશે એવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની આવક છે એ વધવાની છે, કારણ કે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમની આવકના જે સમાચાર અત્યારે મળી રહ્યા છે એમાં મિત્રો ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમના આવક અન્ય રાજ્યોના ખેડૂતોની સરખામણીમાં ખૂબ જ ઓછી છે. ખેડૂતોની આવક બમણી કરવાને લઈને મિત્રો વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક વધી કે ઓછી થઈ એ જણાવીએ તો મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતોની વાર્ષિક આવક અને મહિનાની જે આવક છે એટલે કે મંથલી ઇન્કમ છે એ ખૂબ જ ઓછી છે અન્ય રાજ્યો કરતાં. અત્યારે મિત્રો બીજા રાજ્યોની વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશભરમાં 11મા ક્રમે આવે છે અને ગુજરાતના જે ખેડૂતો છે એમની દર મહિનાની આવક 12,600 રૂપિયાની આસપાસ રહેતી હોય છે. અને મિત્રો, આવનારા સમયમાં પણ જો મોંઘવારી વધતી રહેશે તો ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક છે એ વધવાની નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ છે તમારે લિંક કરાવવું પડશે ફરજિયાતપણે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે છે બેઠક યોજવામાં આવી હતી. ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં આવશે, જેમાં મિત્રો 18 માર્ચ 2025ના રોજ કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ તેમજ યુઆઈડીએઆઈના સીઈઓ અને ચૂંટણી પંચ દ્વારા છે ટેકનિકલ નિષ્ણાંતો દ્વારા એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી અને નિર્ણય લેવામાં આવ્યો હતો. જેમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં બંધારણીય જોગવાઈ અને હાઈકોર્ટની જે ગાઈડલાઈન છે એ અનુસરી અને કામગીરી શરૂ કરવામાં આવશે. એટલે કે ટૂંક જ સમયની અંદર આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડને પણ લિંક કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાખો ગુજરાતીઓને ફાયદો થવાનો છે, કારણ કે ગુજરાત રાજ્યના ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા છે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સીએમનો મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી. 32 સિટી સેવિક સેન્ટરો છે એ મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવ્યા છે. નગરોમાં વસતા જે નાગરિકો છે એને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે એ માટે સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી ઇઝ ઓફ લિવિંગનો આશય રાખવામાં આવ્યો છે અને આ સિટી સેવિક સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. ત્યાંથી ઓનલાઈન સુવિધાઓનો સરળતાથી મળશે અને વન સ્ટોપ શોપ તરીકે પણ આ દરેક કામ સરકારી યોજનાના છે એ વહેલી તકે કામ પૂર્ણ થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગે ગરમીને લઈને એક આગાહી કરી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે માર્ચ 2025માં રાજ્યભરમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્યથી ઊંચું રહેશે તથા હીટવેવની દિવસો પણ શરૂ થઈ ગયા છે. એવામાં મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી જે 5 દિવસ છે સૌરાષ્ટ્ર, કચ્છ અને કેટલાક એવા વિસ્તારો છે એ જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો, આગામી 5 દિવસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજયુક્ત પવનો પણ ફૂંકાઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો ધ્યાન આપી દે, કારણ કે જો તમારી પાસે રેશનકાર્ડ છે તો રેશનકાર્ડ અંતર્ગતના જે નવા નિયમો છે એ સામે આવ્યા છે. જેમાં મિત્રો, જો તમારે આવકનો દાખલો કઢાવવો હોય, નવું ગેસ કનેક્શન લેવું હોય, આયુષ્યમાન કાર્ડ બનાવવું હોય કે પછી આયુષ્યમાન કાર્ડ અપડેટ કરાવવું હોય, આ તમામે તમામ સરકારી કામોમાં રેશનકાર્ડ છે એ ફરજિયાત માનવામાં આવે છે. એટલે કે રેશનકાર્ડ તમારી પાસે હશે તો જ તમને છે સરકારી યોજના અને સરકારી જે પણ ફોર્મ છે એમાં લાભ આપવામાં આવશે. તો તમે પણ રેશન કાર્ડનો ઉપયોગ કરવા માંગો છો તો એમાં કેવાયસી કરાવી લેજો, કારણ કે 31 માર્ચ 2025 છેલ્લી તારીખ કેવાયસીની હતી, એ હવે વધારી દેવામાં આવી છે. હવે મિત્રો, તમારે રેશન કાર્ડમાં કેવાયસી કરાવવું હોય તો એની તારીખ 31 મે 2025 કરવામાં આવી છે, એટલે કે પાંચમા મહિના સુધી રેશન કાર્ડમાં છે એ કેવાયસી થશે. તો તમે પણ રેશન કાર્ડનું કેવાયસી બાકી રહી ગયું હોય તો રેશન કાર્ડનું કેવાયસી વહેલી તકે અને તાત્કાલિક કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો અત્યારે છે એ સરકારની ફાયદો આપતી 5 મોટી જાહેરાતો કરવામાં આવી છે, જે યોજનાઓ અંતર્ગત શહેરી વિસ્તારોમાં 1 કરોડ નવા આવાસ બનાવવામાં આવશે. અને મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે અને આ બીજા તબક્કાની અંદર ગરીબ પરિવારોને પાકું મકાન બનાવી દેવામાં આવશે. અને એ પણ સમાચાર સામે આવ્યા છે કે મિત્રો, શહેરી વિસ્તારોની અંદર 1 કરોડ જે પાકા મકાન બનાવવામાં આવશે, એમાં 1 કરોડ ઘરને સૂર્યઘર યોજના હેઠળ પણ મફત વીજળી આપનારા દિવસોની અંદર આપવામાં આવશે. અને પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મિત્રો, આવનારા 2028ના વર્ષ સુધી, એટલે કે આવનારા 3 વર્ષ સુધી હજુ પણ મફત અનાજ દર મહિને આપવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ મિત્રો 5 વર્ષ સુધી મફત અનાજ આપવાનું હતું, એ હવે મિત્રો આવનારા 3 વર્ષ એટલે કે 2028 સુધી પણ જે ગરીબ પરિવારો છે, ગરીબ લોકો છે, એમને આવનારા 3 વર્ષ સુધી જે યોજના અંતર્ગત છે એ દર મહિને ગરીબોને છે એ મફત અનાજ આપવામાં આવતું રહેશે. અને આ સિવાય મિત્રો, જે 100 શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના છે એ લાગુ કરવામાં આવી છે અને પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો જે ચોથો તબક્કો છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે અને જેનાથી પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી 25,000 ગામડાઓને છે એ જોડવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વ્હાલી દિકરી યોજના અંતર્ગત 1,10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, વિધાનસભા ગૃહ ખાતે કચ્છ અને અમદાવાદ જિલ્લામાં જે વ્હાલી દિકરી યોજના છે એ અંગે પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબમાં બાળ કલ્યાણ મંત્રી વતી જવાબ આપવામાં આવ્યો હતો. મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આ યોજના અંતર્ગત રાજ્યની 2.78 લાખથી પણ વધુ દીકરીઓને લાભ આપવામાં આવશે, જેમાં કચ્છ જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં 1120 અરજીઓ મંજૂર કરવામાં આવી છે. એ સાથે સાથે જ મિત્રો, આ ઉપરાંત અમદાવાદ જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં આ યોજના હેઠળ 7434 એટલે કે 7434 લાભાર્થીઓને પણ સહાય આપવામાં આવી છે. તો મિત્રો, આવનારા સમયની અંદર છે એ જે વ્હાલી દિકરી યોજના છે એનો ટાર્ગેટ પણ વધારવામાં આવશે એવી પણ અત્યારે છે એ માહિતી અને સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે છે સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે જૂના નંબરો છે એ બંધ થવાના છે, કારણ કે જે નંબર પ્લેટ અંતર્ગતના નિયમો હતા એમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણયમાં કહેવામાં આવ્યું છે કે જેમાં વાહન માલિકો પોતાના જૂના લકી નંબરો હશે એ ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલ આમ સેમ કેટેગરીમાં જ એ ટ્રાન્સફર કરી શકશે, એટલે કે બદલાવી શકશે. અને મિત્રો, આ ઉપરાંત જે પહેલાં ટુ વ્હીલથી ફોર વ્હીલ ઉપર નંબર જે પ્લેટ હતી એ રિટર્ન કરી શકાતી હતી, પરંતુ હવે એ નંબર રિટર્ન કરાવી શકાશે નહીં, જેની દરેક વાહન ચાલકોએ ખાસ નોંધ લેવી. અને મિત્રો, જો તમારે વાહન અંતર્ગતનું જે નંબર પ્લેટ ફેરવવી હોય, ટ્રાન્સફર કરવી હોય તો તમારે ફિટનેસ સર્ટિફિકેટ આપવું પડશે અને આ ઉપરાંત જો જૂનું વાહન હોય તો એનું સ્ક્રેપ સર્ટિફિકેટ પણ તમારે ફરજિયાતપણે આપવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર છે એ નવો ફેરફાર કરવામાં આવ્યો છે, કારણ કે હવે જે આધાર કાર્ડને અપડેટ કરવા માટેના નિયમો છે એ બદલાવી નાખવામાં આવ્યા છે. આધાર કાર્ડ અને હાલ પૂરતી છે એ અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ જે નિર્ણય આપવામાં આવ્યો છે એમાં આધાર કાર્ડને મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ માનવામાં આવે છે. એના વેરિફિકેશનને લઈને કેન્દ્ર સરકાર દ્વારા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવેથી મિત્રો, ખાનગી કંપનીઓ છે એ મોબાઈલ આ એપ્લિકેશનમાં પણ આધાર આધારિત જે ફેસ ઓથેન્ટિકેશન હશે એ ફેસ ઓથેન્ટિકેશન અને આધાર આધારિત જેટલી પણ ઓથેન્ટિકેશન હશે એ ઓથોરિટી આપવામાં આવી છે. અને જેના માધ્યમથી હવે તમારે આધાર કાર્ડ છે એ ગમે ત્યારે અપડેટ કરાવવું હોય કે પછી એના ઉપર જે પણ આધાર કાર્ડના જે નિયમો હશે એ ફેરવાઈ ગયા છે તો એના ઉપર તમારે જે પણ આધાર આધારિત ફેસ ઓથેન્ટિકેશન હશે એ કરાવવું હોય તો એ તમે હવે કરાવી શકશો. અને હવે તમારું આધાર આધારિત જે ફેસ ઓથેન્ટિકેશન છે એ ફરજિયાતપણે અને તાત્કાલિક થઈ જશે. એને પણ છે એ સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. હાલમાં જ મિત્રો, માત્ર સરકારી વિભાગ જ આધાર કાર્ડને છે વેરિફિકેશન કરતું હતું, પરંતુ હવે પ્રાઇવેટ સેક્ટરમાં પણ આધાર આધારિત છે એ ફેસ ઓથેન્ટિકેશન કરી દેવામાં આવ્યું છે, એટલે કે હવેથી વેરિફિકેશન તાત્કાલિક અને ઝડપી થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મહિલાઓ માટે પણ ખુશખબર આવી ગઈ છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાણીપતથી બીમા સખી યોજનાને છે એ શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધીમાં ઘણા બધા મહિલાઓએ છે એ પ્રધાનમંત્રી બીમા સખી યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અને મિત્રો, પ્રધાનમંત્રી બીમા સખી યોજના અંતર્ગત જેટલા પણ મહિલાઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એઓને ખાસ કરીને 18થી લઈ અને 70 વર્ષની 1 લાખનીથી વધારાની મહિલાઓ છે એમને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે યોજનાનો લાભ આપવામાં આવશે. અને એમાં પણ ખાસ કરીને જે મહિલાઓ છે એ 10 પાસ હશે એમને ખાસ લાભ આપવામાં આવશે, તાત્કાલિક લાભ આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના અંતર્ગત છે એ ગરીબ મહિલાઓને પણ ભેટ આપવામાં આવશે અને હવે 7,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવશે, એની સાથે 6,000 રૂપિયા આપવામાં આવશે અને 5,000 ત્રીજા વર્ષ માટે આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી બીમા સખી યોજના અંતર્ગત ઘણી બધી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે અને નાણાકીય સાક્ષરતાને પ્રોત્સાહન આપવા માટે આ યોજના છે એ બનાવવામાં આવી છે અને આ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય જે આપવામાં આવે છે એના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, તમને અહીંયા વીઘા દીઠ 20,000 રૂપિયા નથી આપવામાં આવતા, હેક્ટર દીઠ મહત્તમ 20,000 રૂપિયા આપવામાં આવે છે. અને આ હેક્ટર દીઠ જે 20,000 રૂપિયા આપવામાં આવે છે એ પણ ગુજરાત સરકાર દ્વારા જે પણ ખેડૂતો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપશે, પ્રાકૃતિક કૃષિ કરશે, ખેતી કરશે શાકભાજી અંતર્ગત, એવા ખેડૂત મિત્રોને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. અને આ યોજનામાં લાભ લેવા માટે ગરીબ ખેડૂત મિત્રો હોય એમને લાભ આપવામાં આવશે, તેમજ જે પણ ખેડૂત મિત્રોને સાચા અર્થમાં જરૂર હોય એવા ખેડૂત મિત્રોને જ લાભ આપવામાં આવશે. જેથી કરી જે ખેડૂત મિત્રોને પાકી જરૂર હોય એ જ આ યોજનાનો લાભ લઈ અને ઓનલાઈન ફોર્મ ભરે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં ભૂગર્ભ જળ ઊંચું લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે મિત્રો, ગુજરાતની અંદર બિન ઉપયોગમાં હાલતમાં પડેલા જે ખાનગી ટ્યુબવેલો છે એને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે અને ગુજરાત સરકાર દ્વારા 150 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી દેવામાં આવી છે, જેના થકી 10,000 ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી અપડેટ કરવામાં આવશે, એટલે કે રિચાર્જ કરવામાં આવશે અને ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. અને મિત્રો, જે પણ ગરીબ પરિવારો છે એમને પણ સરકારી યોજનાનો સીધે સીધો લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના તાજા જે ખેડૂત સમાચાર છે એ સામે આવી ગયા છે. મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની લાંબા સમયથી જે જંસનીઓની આવક હતી એ આવક સામે છે એ સમાચાર આવ્યા છે કે ખેડૂતોને સારામાં સારા ભાવ પણ મળી રહ્યા છે. મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો કપાસ, તુવેર, ડુંગળીના મોટા પ્રમાણમાં આવક થઈ હતી અને આ માર્કેટિંગ યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસની ડુંગળીઓ અને જે હરાજી થઈ રહી હતી એ હરાજી સામે ખેડૂતોને સારામાં સારો ભાવ પણ મળ્યો છે. જેમાં લાલ ડુંગળીની 2800 ક્વિન્ટલની આવક, ભાવની વાત કરવામાં આવે તો લાલ ડુંગળીનો ખેડૂતોને 140થી 440 રૂપિયા ભાવ મળ્યો છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતો એવી પણ ખેડૂતો અત્યારે માહિતી આપી રહ્યા છે. અને ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવી ગયા છે. આજે મિત્રો, સોનું ચાંદી છે એ સસ્તું થઈ ગયું છે. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો થયો, એ સાથે નવો ભાવ છે 80,150 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 80,650 રૂપિયા હતો. અને 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 610 રૂપિયાનો ઘટાડો થયો છે, એ સાથે નવો ભાવ છે એ 87,500 રૂપિયા થયો છે. ગઈકાલે તે ભાવ છે 88,110 રૂપિયા હતો. આજે મિત્રો, ચાંદીની કિંમતમાં પણ 1500 રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, આજે આપણે સમાચાર માહિતી અને વિડીયો જોયો છે, તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.